જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Gujju Gyan By Chhaya ચેનલમાં. આજે આપણે જયા પાર્વતી વ્રત વિશેની માહિતી મેળવીશું. તો આ વ્રત અષાઢ શુક્લ ત્રયોદશીથી શરૂ થાય છે, જે તારીખ આવે છે 19 જુલાઈ 2024 શુક્રવારથી શરૂ થશે અને આ વ્રત ચાલશે 23 જુલાઈ મંગળવાર સુધી. આમ આ 5 દિવસનું વ્રત રાખવામાં આવે છે. ભગવાન શિવ અને પાર્વતીની પૂજા કરવામાં આવે છે. આ વ્રત કુંવારી છોકરીઓ પણ રાખે છે અને વિવાહિત સ્ત્રી પણ રાખે છે. તો ચાલો આપણે જોઈએ કે આ વ્રતનું શુભ મુહૂર્ત શું છે અને પૂજા કરવાનો સમય શું છે, પૂજા સામગ્રી શું છે, એ બધા વિશેની માહિતી તમને આ એક વિડીયોમાં મળશે. અને જયા પાર્વતી વ્રતની કથા પણ આપણે આ વિડીયોમાં સાંભળશું અને આ કથા પાંચેય દિવસ પૂજામાં જરૂરથી સાંભળવાની હોય છે. તો હું આશા કરું છું કે તમે આ વિડીયો સંપૂર્ણ જોશો અને જો તમને આ વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર પણ જરૂરથી કરજો વિડીયો. તો ચાલો હવે આપણે શરૂ આ વ્રત વિશેની માહિતી. જયા પાર્વતી વ્રત અષાઢ શુક્લ પક્ષ ત્રયોદશી શુક્રવાર તારીખ 19ના સવારે 3 સારા મુહૂર્ત મળે છે તમને. ચોગડિયા ત્રણેય સવારના સારા છે સૂર્યોદયથી. પહેલું ચોગડિયું છે ચલ ચોગડિયું, જે સવારે 6:04થી શરૂ થઈને 7:45 સુધી છે. એના પછીનું બીજું ચોગડિયું છે લાભ, જે 7:45થી કરીને 9:25 વાગ્યા સુધી છે. અને ત્રીજું ચોગડિયું છે અમૃત, જે 9:25 વાગ્યાથી કરીને 11:05 વાગ્યા સુધી ચાલે છે. તો આ ત્રણેય ચોગડિયા સવારે પૂજા કરવા માટે શુભ છે. તો આ સમયગાળા દરમિયાન તમારે જયા પાર્વતી વ્રતની પૂજા કરી લેવી. હવે આપણે જોઈએ કે આ પૂજામાં આપણને કઈ કઈ પૂજા સામગ્રી જોઈશે. તો સૌપ્રથમ તો આમાં જ્વારા જોઈએ છે, જે આપણે લગભગ 8-10 દિવસ પહેલાં ઉગાવીને રાખી દેવાના હોય છે. અને આ જયા પાર્વતી વ્રત માટે જ્વારાની ખાસ જરૂરત હોય છે. આ મા પાર્વતીનું પ્રતીક છે અને આ જ્વારાની જ પૂજા કરવામાં આવે છે. તો આપણે જ્વારા લેશું. જ્વારા માટે આપણે ચુંદડી લેશું, અબીલ, ગુલાલ, કંકુ, ચોખા, સૂતરનો દોરો, દીવો, અગરબત્તી, દૂધ, પાણી, નાગરવેલના પાન, ફળ, સોપારી, એલાયચી, લવિંગ અને નાગલા, જે આપણે કાપૂસથી હાર બનાવીએ છીએ નાગલાનો, એ આ જયા પાર્વતી વ્રતમાં ખૂબ જ જરૂરી હોય છે, તો એ જરૂરથી બનાવવું. અને ફૂલહાર, આ બધી સામગ્રી આપણને જયા પાર્વતી વ્રતની પૂજા માટે જોઈશે. આ વ્રત કુંવારી છોકરીઓ પોતાના મનપસંદ પતિ કે સારા પતિના ઈચ્છાથી રાખે છે અને સુહાગન મહિલાઓ પોતાના પતિની લાંબી ઉંમર, અખંડ સૌભાગ્ય અને સંતાન પ્રાપ્તિ અને ઘરમાં સુખ શાંતિ મળી રહે એ માટે આ વ્રત કરે છે. આ વ્રતનું ખૂબ જ મહિમા રહેલો છે. આ વ્રત 5 દિવસ સુધી કરવાનું હોય છે. આમાં મીઠું બિલકુલ નથી ખવાતું, એટલે કે નમક વગરની વસ્તુઓ જ ખાવાની હોય છે 5 દિવસ સુધી. તો આ વ્રત થોડું કઠિન છે કરવામાં, પણ વ્રત બહુ જ ફળદાયી છે.
માટે આ વ્રત દરેક સુહાગન મહિલાએ તો જરૂરથી કરવું જ જોઈએ. આ વ્રતમાં 5 દિવસ ઉપવાસ રાખવામાં આવે છે. મીઠું બિલકુલ ખાવાનું નથી હોતું. માટે ફળ, દૂધ, ચાય, ડ્રાયફ્રૂટ્સ કે દૂધની બનાવેલી મીઠાઈ એટલું જ ખાઈ શકાય છે. ઘણી જગ્યાએ એક ટાઈમ જમીને પણ આ વ્રત કરવામાં આવે છે. તો હવે આપણે જાણીએ કે આ વ્રત કેવી રીતે કરવાનું છે. તો વ્રતના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાનાદિ કરી સ્વચ્છ કપડાં પહેરવા અને લાલ, પીળા કે ગુલાબી એવા રંગના જ કપડાં પહેરવા, કાળા કલરના કપડાં પહેરવા નહીં. ઘરના મંદિરમાં જઈ મા પાર્વતીનું ધ્યાન કરવું, હાથ જોડીને વ્રતનો સંકલ્પ કરવો. હવે ઘરમાં એક જગ્યા પર બાજોટ કે પાટલો મૂકી એની ઉપર લાલ કે પીળું વસ્ત્ર પાથરવું, એના ઉપર શિવ પાર્વતીની મૂર્તિ કે છબી જે પણ તમારી પાસે હોય એ બેસાડવી અને સાથે જે આપણે જ્વારા ઉગાડ્યા છે એની પણ આપણે સ્થાપના કરવાની છે. અને હવે સૌપ્રથમ આપણે શુદ્ધ ઘીનો દીવો કરીશું. એ સાથે શિવ પાર્વતીને કુમકુમનો તિલક, અક્ષત ચડાવીશું. જ્વારામાં પાણી છિડકવું, જ્વારાને ચુંદડી નાગલા જે ચડાવવાનું, સાથે અબીલ ગુલાલ કંકુથી જ્વારાની પૂજા કરવી, ભગવાનને ફૂલહાર ચડાવવા, નાગરવેલના પાન, ફળ, સોપારી, ઇલાયચી, લવિંગ આ બધી વસ્તુઓ ભગવાનને અર્પણ કરવી, ધૂપબત્તી કરવી. અને ખાસ કરીને સુહાગન મહિલાઓ જો આ વ્રત કરતી હોય તો માતાને સુહાગની 5 વસ્તુઓ પર જરૂરથી અર્પણ કરવી અને માતાની આરતી કરવી અને જયા પાર્વતી વ્રતની કથા સાંભળવી અને શિવ મંદિરે દર્શન કરવા પણ જરૂરથી જવું. આ રીતે 5 દિવસ સુધી પૂજા કરવાની હોય છે અને પાંચમા દિવસે જાગરણ કરવામાં આવે છે. 5, 7, 9, 11 કે 20 વર્ષ સુધી સતત કરતા રહેવું જોઈએ અને ઘણી જગ્યાએ પાંચમા વર્ષ ઉજવવામાં પણ આવે છે. તમે જે રીતે કરવા માંગતા હોય એ રીતે તમે કરી શકો છો. આ રીતે 5 દિવસ પૂજા કરવી અને પાંચે રાત્રે જાગરણ કરવાનું હોય છે. પછી તૃતીયાના દિવસે સવારે સ્નાનાદિ કરી માતાને મનોકામના પૂર્ણ થાય એવી પ્રાર્થના કરવી અને જો કોઈ ભૂલચૂક હોય તો તેની માફી માંગી લેવી અને પછી જે જ્વારા છે એને કોઈ નદીમાં વિસર્જન કરી દેવા. પછી મીઠાવાળું ખાઈને આ વ્રતના પારણા કરવા. આ રીતે આ વ્રત પાંચે વર્ષ સુધી કરવું. તો ચાલો હવે આપણે સાંભળીએ જયા પાર્વતી વ્રતની કથા. કથા સાંભળતી વખતે જમણા હાથમાં ચોખા રાખવા અને પછી જ કથા સાંભળવી. એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહે. બ્રાહ્મણનું નામ વામન અને બ્રાહ્મણીનું નામ સત્યા. બંને પ્રભુભક્ત, તેથી તેમના આંગણેથી કોઈ યાચક પાછો જતો નહીં. બધી વાતે સુખી, પણ શેર માટીની ખોટ હતી. બ્રાહ્મણ બ્રાહ્મણીને હંમેશા ચિંતાતુર રહેતા. એક દિવસ તેમના ઘેર નારદજીની પધરામણી થઈ ત્યારે બ્રાહ્મણે તેમનું પૂજન કરી પોતાનું દુઃખ જણાવ્યું.
નારદજી બોલ્યા, હે વિપ્ર, તમે અહીંથી દક્ષિણ દિશાએ આવેલ જંગલમાં જાઓ, ત્યાં શિવ પાર્વતી બિલીપત્રની ઢગલામાં ઢંકાયેલા છે. તેમની પૂજા ઘણા સમયથી કોઈ કરતું નથી, માટે ત્યાં જાઓ અને એક ચિત્તે પૂજા કરો. તમારી ભાવભરી ભક્તિથી પ્રસન્ન થઈ ભોળા અને દયાળુ સદાશિવ જરૂર તમારું દુઃખ ભાંગશે. બીજે દિવસે બ્રાહ્મણે દક્ષિણ દિશામાં પ્રયાણ કર્યું. બ્રાહ્મણી પણ સાથે હતી. ચાલતા ચાલતા તેઓ ખૂબ દૂર આવ્યા ત્યારે બંનેને બિલીપત્રનો ઢગલો દેખાયો. ત્યાં જઈને બંને બિલીપત્ર ખસેડ્યા તો શિવ પાર્વતી ઢંકાયેલા જોવામાં આવ્યા. પછી તેઓએ એ જગ્યા સાફ કરી અને બાજુમાં દેખાતા તળાવમાંથી પાણી ભરી લાવીને ત્યાં આગળ છાંટ્યું અને શિવ પાર્વતીને સ્નાન કરાવી ભાવથી પૂજન કરી બિલીપત્ર ચડાવ્યા. બ્રાહ્મણ બ્રાહ્મણીએ ત્યાં રહેઠાણ બનાવ્યું અને તેઓ રોજ શિવ પાર્વતીની પૂજા ભક્તિ કરવા લાગ્યા. આવી રીતે 5 વર્ષ આરાધના કરી પણ ભગવાન પ્રસન્ન થયા નહીં. આથી બંને મૂંઝાયા કે શું ભક્તિ નિષ્ફળ જશે? એક વેળા ફૂલ લેવા ગયેલો બ્રાહ્મણ પાછો ફર્યો નહીં એટલે બ્રાહ્મણી તપાસ કરવા નીકળી તો એ એક વડના ઝાડ નીચે બ્રાહ્મણ મરેલો પડેલો જોવામાં આવ્યો અને ત્યાં એક સાપ ફરતો હતો. તેથી બ્રાહ્મણી સમજી ગઈ કે સર્પદંશથી પતિ મૃત્યુ પામ્યો છે. ત્યાં તો માતા પાર્વતીજી વનદેવી સ્વરૂપે પ્રગટ થયા. ગભરાયેલી બ્રાહ્મણી તેમને કોઈ દેવી સમજી પગે પડી અને પતિને સજીવન કરી આપવા વિનંતી કરવા લાગી. પાર્વતી માએ મરેલા બ્રાહ્મણના દેહ પર હાથ ફેરવ્યો કે તરત જ બ્રાહ્મણ આળસ મરડીને બેઠો થયો અને માના ચરણોમાં ઢળી પડ્યો. માએ એના માથે હાથ મૂકી આશીર્વાદ આપ્યો અને કહ્યું, તમો પતિ પત્નીની અપૂર્વ ભક્તિથી હું તમારા પર પ્રસન્ન થઈ છું, માટે ઈચ્છા હોય તે માંગો. બંનેએ પુત્રની માંગણી કરી. પાર્વતીમાં બોલ્યા, એક કામ કરો તો જરૂર તમને સંતાનનું ફળ મળે. બ્રાહ્મણી બોલી, માં, તમે કહેશો તેમ કરીશું. પાર્વતી માએ બ્રાહ્મણીને કહ્યું, તું જો જયા પાર્વતીનું વ્રત કરે તો જરૂર તારી આશા ફળશે. આષાઢ સુદ તેરસના દિવસે આ વ્રતની શરૂઆત કરવાની અને આષાઢ વદ 30ના દિવસે પૂર્ણાહુતિ કરવાની. વ્રતના પાંચમા દિવસે એકટાણું કરવાનું અને તેમાં મીઠા વગરનું મોડું જમવાનું. છેલ્લે દિવસે વ્રતનું ઉજવણું કરવાનું. ઉજવણામાં એક કે તેથી વધુ સૌભાગ્યવતી સ્ત્રીને જમવા બોલાવી અને તેને યથાશક્તિ વસ્ત્ર અને સૌભાગ્ય ચિહ્નો આપવાના. છેલ્લી રાત્રિએ જાગરણ કરવાનું અને તેમાં ઈષ્ટદેવના સ્મરણ સાથે ભજનો, ગરબા ગાવાના. આ વ્રતનો પ્રભાવ એટલો બધો છે કે વ્રત કરનાર સ્ત્રીનું સૌભાગ્ય અખંડ રહે છે અને સંતાન પ્રાપ્તિ થાય તેમજ તે સુખ શાંતિમાં જીવન પસાર કરે. આમ કહી પાર્વતીમાં અંતર્ધ્યાન થઈ ગયા. બ્રાહ્મણ બ્રાહ્મણી હરખભેર ઘેર પાછા ફળ્યા. આષાઢ માસ આવતા બ્રાહ્મણીએ જયા પાર્વતીનું વ્રત આદર્યું. વ્રતના પ્રભાવથી એક વર્ષ બાદ બ્રાહ્મણીને રૂપાળો દીકરો અવતર્યો. આથી પતિ પત્નીને બહુ હર્ષ થયો અને તેઓ સુખરૂપ દિવસ પસાર કરવા લાગ્યા. જયા પાર્વતીનું વ્રત બ્રાહ્મણ બ્રાહ્મણીને જેવું ફળ્યું એવું આ વ્રત કરનારને, કથા વાંચનાર સાંભળનારને ફળજો. બોલો જયા પાર્વતી માતની જય. તો બહેનો, આ જયા પાર્વતી વ્રતની કથા તમે પાંચેય દિવસ જરૂરથી સાંભળજો. મિત્રો, આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો એ મને જરૂરથી કહેજો અને જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો.
આ ચેનલમાં તમને વ્રત, કથા, પુજા પાઠ, ગુજરાતી રસોઈ, જ્યોતિષ, કુંડળી, વાસ્તુ વગેરે વિશેની માહિતી આપવામાં આવશે. તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરો. તો ચાલો ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.